નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પ્રજ્વલ રેવન્નાને બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ફટકારાઈ. પૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડાના પૌત્ર, કેન્દ્રીય મંત્રીના ભત્રીજા પ્રજ્વલ રેવન્નાને બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. જનતા દળ સેક્યુલર જેડીએસના ભૂતપૂર્વ સાંસદ પ્રજ્વલ રેવન્નાને કોર્ટે બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ફટકારી છે. કોર્ટે પ્રજ્વલને 11 લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. પોતાના ચુકાદામાં કોર્ટે કહ્યું છે કે ગુનેગારે આ રકમ પીડિતાને આપવી પડશે. પ્રજ્વલ ભૂતપૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડાનો પૌત્ર અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી એચડી કુમાર સ્વામીનો ભત્રીજો છે. પ્રજ્વલને 1 ઓગસ્ટના રોજ કોર્ટે દોષી ઠેરવ્યો હતો. કેસ નોંધાયાના માત્ર 14 મહિનામાં કોર્ટે ચુકાદો આપ્યો છે. કોર્ટરૂમમાં ચુકાદો જાહેર થયા પછી પ્રજ્વલ રેવન્ના કોર્ટમાં પોક મૂકીને રડી પડ્યો હતો. તેને મહિલા પર બળાત્કાર કરવા અને વીડિયો બનાવવાનો દોષી ઠેરવવામાં આવ્યો છે. બેંગલુરુની એક ખાસ અદાલતે આ ચુકાદો આપ્યો હતો. કોર્ટમાં સુનાવણી દરમિયાન રેવન્ના વકીલે આરોપોને નકારી કાઢ્યા હતા, પરંતુ કોર્ટે તેમની દલીલોને ફગાવી દીધી હતી. આ કેસ 48 વર્ષીય મહિલાના જાતિ સતામણી સાથે સંબંધિત હતો. મહિલા રેવન્નાના ફાર્મ હાઉસમાં ઘરમાં હેલ્પર માટે કામ કરતી હતી. આરોપ હતો કે રેવન્નાએ તેની સાથે બે વાર બળાત્કાર કર્યો હતો. પહેલીવાર ફાર્મ હાઉસમાં અને પછી 2021માં કોવિડ લોકડાઉન દરમિયાન બેંગલુરુના બાસવનગુડીમાં તેના ઘરે આરોપીએ મહિલાનો વીડિયો પણ બનાવ્યો હતો. વિડીયોમાં જે સાડી મહિલાએ પહેરી હતી તેને તેણે સાચવી રાખી હતી અને તેને કેસ દરમિયાન કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન સાડી પર સ્પર્મના નિશાન મળી આવ્યા હતા. પીડિતાની આ સાડીએ રેવન્નાને દોષી ઠેરવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. રેવન્નાની વિરુદ્ધ આઈપીસી અને IT એક્ટની કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. તપાસ સીઆઈડીની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ સીટ દ્વારા કરવામાં આવી હતી. 2000 પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. કુલ 123 પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા. કોર્ટ કેસ 31 ડિસેમ્બર 2024ના રોજ શરૂ થયો હતો. આ દરમિયાન 23 લોકોએ જુબાની આપી હતી. દર્શક મિત્રો, આ પ્રજ્વલ રેવન્ના જે છે એ કોઈને નડે એવી પરિસ્થિતિ હતી અને લોકો કહી રહ્યા છે કે કોઈને નડતર થાય એવી પરિસ્થિતિ પેદા થઈ હતી અને આ પરિસ્થિતિમાં જેને પ્રજ્વલ રેવન્ના નડે એવું થાય એવું હતું અને જે પાર્ટીને નડતર હતું કે ભવિષ્ય પ્રજ્વલ રેવન્ના વડાપ્રધાન કક્ષાએ પહોંચી જાય અને એને રોકવો પડે એવી પરિસ્થિતિ હતી, એટલે લોકો કહે છે કે આ કાવતરું ઘડવામાં આવ્યું અને આ કાવતરું ઘડી અને તમે જોઈ શકો છો કે તમામ ઉચ્ચ નેતાઓની સાથે એના ફોટા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે પણ એના ફોટા છે. એટલે આ પ્રજ્વલ રેવન્ના જે છે એ કદાચ ભવિષ્યનો વડાપ્રધાન હતો, એટલે એને બ્રેક મારવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવ્યા છે. હવે એનું ભવિષ્ય આગળ શું થાય એ તો ઉપરવાળો જાણે, પરંતુ અત્યારે હવે બ્રેક મારી દીધી છે. Botad Dastak news, LD Makwana, Botad.